હેલો ફ્રેન્ડ્સ, આજે છે ચૈત્ર સુદ ચૌદસ અને હાટકેશ જયંતિ, હાટકેશ્વર દાદાનો જન્મદિવસ. મિત્રો, સમગ્ર નાગર કાસ્ટ જેને ઈષ્ટદેવ માને છે એ વ્યક્તિ એટલે મહાદેવનું જ એક સ્વરૂપ, એટલે કે હાટકેશ્વર દાદા. મિત્રો, હાટકેશ્વર દાદાની ઉત્પત્તિ કેવી રીતે થઈ? તો સ્કંદ પુરાણની અંદર આપણને એનો ઉલ્લેખ મળે છે. અઢાર પુરાણોમાંનું એકમાત્ર એવું પુરાણ જે સ્કંદ પુરાણ, જે ગુજરાતના વડનગર ખાતે, મહેસાણા ખાતે લખવામાં આવેલું છે. આ સ્કંદ પુરાણની અંદર એવો ઉલ્લેખ મળે છે કે જ્યારે સતી માતાના કુલ બાવન કટકા કરીને પૃથ્વી ઉપર વેરવવામાં આવે છે અને શક્તિપીઠ બને છે, ત્યાર પછી બ્રહ્માજી જે છે એ મહાદેવનું શિવલિંગ પાતાળ લોકની અંદર સોનાનું મઢી અને રાખી દે છે. ત્યાર પછી ગુજરાતના મહેસાણાના વડનગર ખાતે એક વ્યક્તિ આવે છે જેનું નામ હોય છે ચિત્રગુ ચિત્રગુપ્ત નાગર. અને એ ચિત્રગુપ્ત નાગર છે એ મહાદેવની આરાધના કરે છે અને હાટકેશ્વર દાદાને પ્રસન્ન કરે છે. અને ત્યારબાદ હાટકેશ્વર દાદા જે છે એ સૌ પ્રથમ ગુજરાતના મહેસાણાના વડનગર ખાતે બિરાજમાન થાય છે. વડનગર ખાતે બે હજાર વર્ષ જૂનું આપણને હાટકેશ્વર દાદાનું મંદિર પણ મળી આવે છે. એના સિવાય જોઈએ તો જ્યારે આ હાટકેશ્વર ક્ષેત્ર તરીકે આનર્ત રાજાનું જ્યારે શાસન હતું ત્યારે જ આખે આખું ક્ષેત્ર જે છે એ વડનગરમાંથી હાટકેશ્વર ક્ષેત્ર બન્યું. વડનગરનું બીજું નામ આનર્તપુર પણ છે, ચમત્કારપુર છે. આ બધા જ એના નામ છે. એના સિવાય નાગર કાસ્ટ જે છે એના અલગ અલગ છ ભાગ પડે છે. જેમ કે વડનગ વડનગરા છે, વિસનગરા છે, સઠોદરા છે, પ્રશ્નોરા છે, કૃષ્ણોરા છે. આવા અલગ અલગ છ કાસ્ટ પડે છે, પેટા ભાગ છે એના. એના સિવાય એવું કહી શકીએ કે નાગર કાસ્ટના જે પણ લોકો છે એ અલગ અલગ ગુજરાતના સિવાય પણ મહારાષ્ટ્ર છે, મધ્યપ્રદેશ છે, રાજસ્થાનની અંદર છે, કર્ણાટક છે, એની અંદર વસવાટ કરે છે. જ્યારે મુગલોનું શાસન હતું એ સમયગાળા દરમિયાન નાગર લોકોએ ફારસી ભાષા શીખી લીધેલી હતી. અંગ્રેજોનું શાસન હતું ત્યારે અંગ્રેજી ભાષા શીખી અને કદમ સે કદમ મિલાવેલા હતા અને લોકોને આગળ પડતું સ્નાન સ્થાન જે છે એ અપાવેલું હતું. તો ખાસ કરીને આજે હાટકેશ્વર દાદાનો જન્મદિવસ છે, તો એ નિમિત્તે આપ સૌને શુભેચ્છા અને હાટકેશ દાદાની જય.